ગામમાં મારો પગ પડે છે કૂતરાને ખબર પડી જાય છે કે આ મારો બટો પકડવા વાળો છે. શું કરું હવે? રોડ માથે બહુ વાત ન કરાય, બે બાજુ વાડ છે, વાડે કોકનો કાન હોય સાંભળી જાય તો ગોબા ઉપડી જાય. લાય હવે મને ભાગવા દે.
શું કરવું, મોડું થઈ ગયું. અલી બેરી, આ બાવડી આ શા છે?
એ હું એ એ હા, તી ટ્રેક્ટર લઈને વઈ ગયા.
તૈયાર થઈ જાય અને બાપા શ્યાં ગયા છે? શું કરું, બાપા આગળ પૈસા લેવાના હતા, ટ્રેક્ટર લઈને વહી ગયા.
હા.
રે હવે તું આયા બે, હું ઓલા મથુર કાકા પાસે પૈસા લેતો આવું.
એ લેતા આવો તો.
એ હા.
અરે બાપ રે, છોકરાનો તો ઘાટ નથી ખાતો, પણ આ તો એવી ચુંદરમણી હેલે વાત જવા દે, મારું તો દિલ ઘાયલ કરી નાખ્યું. મારો જાદુ એ ઢીંગો ઘરે પડ્યો રહ્યો, પણ કાંઈ વાંધો નહીં, આનો ઉપયોગ તો કરવો જ પડશે. હા, પૈસાનો ડટ્ટો છે ને, એક એક નોટ મૂકી દઉં એટલે દીકરી મારી આ આવવાની તો છે, એટલે મને જવા દે. અરે બાપ રે, શું કાંઈ રૂપ છે! આને ઉપાડવું તો છે, પણ કેમ ઉપાડવી? પણ કાંઈ વાંધો નહીં, આપણી પાસે 500 વાળી નોટું છે, આ એક એક મેકી નો લાકડ હંતે એટલે દીકરી મારી લેવા તો આવવાની છે, પછી ઉપાડી લઉં.
Oh my God!
શું કરું, નોટો સાચી નથી, ખોટી છે, પણ એને લાલચમાં ઘાલવાની છે, પછી ઉપાડી લઉં. જો તમે.
શું કરવું, માર બેરું મથુરિયાનો ઓલા પૈસા લેવા જાય, હજુ નો આયા, કેટલું બધું મોડું થઈ ગયું. એ ઓલા કોના પૈસા પડ્યા હે? લાઈ તો યા જાવ. એ આ તો 500 ની નોટ હે. લાય કાય કા લઈ લે. લે હજુ એક પડી હે.
<laughs> લાલચ બુરી હો. એક 500 ની ઉઠાવી તો બીજી દેખી દે, એમને નોટ બધી પડી જ છે. હાલી આયા ડટો આયા.
આ હે કેટલી નોટું હે.
હજુ તો આયા ડટો છે ડટો.
માર બેરુઆન પૈસા પૈસા કરતા હતા.
હવે તારું બે રૂપિયા પૈસા નહીં કરે તું આવતી રે, આવતી રે.
હા હે, આજ કેલ બાજુ દીવ ગયો, કેટલી બધું નોટું આવી ગયું.
હારો દી ગયો ને.
એ કોણ છો તું?
હે, હું જે હોય તારે આવું કામ.
કોણ હો? એ કે તો કોણ હો તું?
એ અવાજ બંધ,
માર બેરું આવશે એટલે મારશો તને.
બંધ થઈ જા. સમરી બનાવી નાખી, સમરી બધા. હવે તારો બેરો આવે તાર તને લઈ લઈ.
હાલ તાર પૈસા.
હે,
હાલે મન મૂક દે.
અરે તારી જાતનો કાબરો મારું, મારી મોઘરી ભાંગી નાખી, મોઘરી ભાંગી નાખી મારી મોઘરી. હવે તો તને હું લઈ જઈશ. હાલ.
હું કામ લઈ જાસ મને?
હે, તારી કેટલી કાઢવાની
કા લઈ જાસ? એ મારી કિડની કાઢવાની
હે? હાલ હવે, હાલ
પણ મૂક દે ને.
વેટી થઈ જા ને દેકારો બંધ કરી દે.
મારી કિડની નથી દેવાની પણ.
હપ નખાયા હો, મચ્છર બાની કરી નાખી. બંધ થઈ જા, બવાટ નહીં જરીએ. હવે તો તારી બે બે કેટલી કાઢી લઉં. માન માન મારો ઘાટ કાઢો છે.
2000 આપી દીધા, હવે વાંધો નહીં. અલે બેરી, એ બેરી, આ શા જઈ પાછી? આ મારા જ્યાંની ઘરમાં નથી, રહોડામાં નથી, આ શા જઈ છે? નક્કી આ ભૂરીની કપા વીણે છે ને ઈ આવી જાય છે. ખબર છે કે આજ મોડું થાય છે તોય ઈ આવી જાય. લાઈ ઈ જાતો આવું, હું કરું આનું? એ ભૂરી, મારે ઢબુડી આવી હતી.
હા, ના તમારે ઢબુડીને ભારે નહીં. મેં
શું કરવા શા જાય છે? પૈસા લેવા જોતા હબકાઈ મૂક્યા.
ક્યાં ગયા એટલે?
એ મારે જવાનું હતું, મારે પાટલા આવું શરીરમાં છે ને અહીંયા જવાનું હતું, તે મારી પાસે પૈસા નતા ને તે હું પૈસા લેવા ગયો.
હા,
એ પડથારે તૈયાર થઈને બેઠી, પૈસા લઈને આવ્યો તા ઘરે હતી ને લ્યો મું આ બાજુ આવ્યું હોય તો કીધું.
પૈસા બાનું દઈને ભાગીને જઈને હાટે.
<laughs> હવે સાચી ક્યાંથી ને હવે છોકરા તૈયાર થઈ ગયા, હવે ક્યાં મૂકી જવાની છે? એ બધું જવા ગયો આવી છે.
ના, આયા ન થાય.
શું કરવું પણ આ શા જઈએ છે? કારા મોટારી પૈસા લેવા જાવ તો હા નથી ખાતી, ઘડીક નિરાંતે નથી પી શકતી.
શું કરું લ્યો, ગોબરાની ટ્રેક્ટર લઈને ગયો, તમારું બેટું ટ્રેક્ટરમાં ડીઝલ ખૂટી રહ્યું. હવે એની સાયકલ લઈને આવ્યા તા બેમાં પંચર પડી ગયું. મારે તો આવું જ થાય. હવે પેલા હે ને આને બેમાં પંચર કરવા જવું જોઈશે અને પછી ડીઝલ લેવા જવું જોઈશે. લાઈ જવું એ કાંઈ સાંજે પાછું મોડું થઈ જાય છે તો ડૂસું ફાડી થાય છે. લે હે બાપુ,
આ સીતારામ,
હવે આ માતાજીને શા ઉપાડ્યા તમને કહું?
આ લઈ જાઓ દવાખાને, થોડોક મોનો કોટો પી જઈએ.
અરે બાપ રે, આ દવા પી ગયા માતાજી?
અરે હા,
તે માતાજીને બધું લે, આ તો મારા છોકરાના બહુ છે.
એ હારા,
આ છે માતાજી છે.
એ મને કિડની કાઢવા લઈ જાતો તારી.
લે, આ કેટલી કાઢવા વાળો હે?
હા.
અરે તારો ભલો થાય તારો, બહુ આંખો છેતાડ્યો.
ભાગો કામ હે?
ઓ તમે શેઠા રહી ગયો. મારો બેટો આ તો કેટલી કાઠો વાળો અને સે આ હટા કટાઈ ગયો. આ મને નથી ભોગો દેવો. આમ જો
એ રંગમાં ભંગ પાડ્યો હે.
આગો મત.
અરે તારી જાતનો તો મારો.
એ ઓ આવો.
ભાગી ભાગી લટકી ભાગી.
લે આ મારો બેટો આમ નહીં માને. હવે આને મારે મારવો જોઈશે. ભાગ ભાગ, ક્યાં ભાગી જવાનો તો તું પાડી દઉં. હો થોડો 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 સાકર મારી દે, થોડો પાડી દઉં.
આ સાયકલ તો લઈ લો.
આ તો
બાપરે ઓય બાપરે.
મારો બેટો ભાગ્યો ભાગ્યો. એ ઓ બેટા, એ હવે એની વાય નો જવાય.
હા
તમને કહું ઇનકો જેવી અને વળી પાછા તમને પકડી લેશે, એક કરતા બે થશે.
હા ઓ હારા.
હા
હારા પાછો આવ્યો ઈ.
હે ઉભો મત, ગધેડા ભેગો પાડી દે. હો હવે અહીંયા નથી જવું, તમને કહું તમને ઘરે મૂકી દઉં.
શું બોલો? હા
અને આ આપણા ઘરે આવ્યો તો
એ હારા આપણા ઘરેથી મને ઉપાડ લીધી.
આ લે મારો બેટો આ તો નવીન કહેવાય. આપણા ઘરે થઈને તમને ઉપાડીને જાય તો છોકરો શેમ હું હતું?
એ પેલા 500 500 નોટ મૂકી. હે હા, અને આપણા ઢગલા આડો હંતાઈ ગયો.
લેન કરી 500 500 અને આ લે પછી તમે વીણતા વીણતા અહીંયાથી ઠોકી ગયા.
હા, અમે વીણતા વીણતા ગયા ને તે મને પકડી લીધી.
હા આ લે મારો બેટો મારો તો આ પકડવા વાળાનું કાવતરું હશે હો.
હા
હા મારો બેટો આ તો ભૂંડો હો. હવે ઓ બેટા હાલો એ કઈ તમને હે ને ઘરે મૂકી દો, વળી પાછું આવશે ને તો એક કરતા બે થાય.
હું હા હાલો.
હાલો હાલો.